નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ડભોઈ તાલુકાના સિદ્ધપુર ગામમાં આદિવાસી બાળકોને પ્રતિબંધિત કફ સિરપ આપ્યા બાદ દાહોદના આ શ્રમજીવી પરિવારના બે બાળકોની હાલત લથડતા તેમને ડભોઈ ખાતે આવેલી પ્રમુખ સ્વામી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ બાદ જિલ્લાનું આરોગ્ય તંત્ર પણ સફાળું જાગ્યું અને તાત્કાલિક એક્શન મોડમાં આવી ગયું છે. વડોદરા જિલ્લા આરોગ્ય વિભાગની ટીમ દ્વારા ડભોઈના સિદ્ધપુર અને પ્રમુખ સ્વામી હોસ્પિટલ ખાતે બાળકોની તપાસ માટે પણ પહોંચી હતી. અત્રે નોંધનીય છે કે ભાવનગરના તળાજા ખાતે રહેતો તબીબ અશ્વિન પનોટ એ આ માસૂમ ભૂલકાઓને દવા આપી હતી અને પોલીસ દ્વારા તેની પૂછપરછ કરવા માટેની અટકાયત પણ કરવામાં આવી છે. બાળકો દ્વારા સોડેક્સ ડીએસ સિરપ, જેનું ઉત્પાદન લિયોફોર ફોર્મ્યુલેશન પ્રાઇવેટ કંપની દ્વારા કરવામાં આવ્યું છે અને એનું સેવન બાળકો દ્વારા કરવામાં આવ્યું હતું. સિદ્ધપુર ગામના બે બાળકો, જેમાં એકની ઉંમર આશરે 2.5થી 3 વર્ષ અને બીજાની ઉંમર 5થી 6 વર્ષ છે, તે પોતાના માતા પિતા સાથે ખાંસી અને તાવની સારવાર માટે ગામમાં જ આવેલી ખાનગી ક્લિનિક ખાતે ગયા હતા, જ્યાં આ કફ સિરપ અને દવાઓ આપ્યા બાદ બંનેને શ્વાસ લેવામાં તકલીફ થતાં તેઓને વધુ સારવાર અર્થે પ્રમુખ સ્વામી હોસ્પિટલ ડભોઈ ખાતે ખસેડવામાં આવ્યા હતા. લગભગ 12 કલાકની સારવાર બાદ બંને બાળકોને સ્વસ્થ હાલતમાં રજા આપી દેવામાં આવી હતી. તો બીજી તરફ કફ સિરપના સેમ્પલ પણ ડભોઈ પોલીસ દ્વારા જપ્ત કરીને ફૂડ એન્ડ ડ્રગ વિભાગને સોંપી દેવામાં આવ્યા છે.
આજરોજ ડભોઈ મુકામે માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીશ્રીની સૂચના અન્વયે આવેલો છું અને બે બાળકને તકલીફ થયાનું જણાયેલું હતું, એની તપાસ અમે કરી રહ્યા છે. ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ છે એના અધિકારીશ્રીઓ, તાલુકા હેલ્થ ઓફિસરશ્રીઓ તેમજ અમે આજરોજ તપાસમાં પીડિયાટ્રિશિયન, બાળરોગ નિષ્ણાંત છે એની મુલાકાત પણ લીધી છે. બાળકોની રૂબરૂ મુલાકાત લેતા બંને બાળકો બિલકુલ સાજા સારા છે, એમને કોઈ તકલીફ નથી અને આ બાબતમાં જે પણ કાર્યવાહી સરકારશ્રીના નિયમ પ્રમાણે કરવાની હોય એ અમે કરી રહ્યા છીએ. માહિતી એકત્રિત કરી રહ્યા છીએ. આમાં કયું સિરપ હતું, એનો ડોઝ શું હતો, એની બધી જ વિગત છે એ અમે મેળવી રહ્યા છીએ અને જરૂર પ્રમાણે છે પોલીસ વિભાગ છે એનો પણ અમે મદદ લઈ રહ્યા છીએ અને એ સંપૂર્ણ વિગતો મળ્યેથી અમો સરકારશ્રીમાં જે છે માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી મારફત છે એ અહેવાલ સાદર કરીશું. હાલ તપાસના તબક્કે આ હોય અને અમે વિશેષ કહી શકીએ તેવી સ્થિતિમાં નથી.
સાહેબ, પણ આજે કફ સિરપ લખવામાં આવ્યો છે 3 અને 5 વર્ષના બાળકોને, તો એ યોગ્ય છે? કયા ડૉક્ટર લખી શકે? પીડિયાટ્રિશિયન લખી શકે, બીએચએમએસ લખી શકે, કયા કયા ડૉક્ટર આ કન્ટેન્ટ લખી શકે ને બાળકોને આપી શકે?
મેં આપને જેમ ધ્યાન ધરાવ્યું પ્રમાણે કયું સિરપ આમાં આપવામાં આવેલું હતું એ પણ તપાસનો વિષય છે. એ અમે માહિતી એકત્રિત કરી રહ્યા છીએ. એનું સેમ્પલ પણ ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ તરફથી લેવામાં આવી રહ્યું છે આ રીતના. એટલે આ તપાસના કાર્યમાં અમારે એ જ વસ્તુની જરૂરત છે જે આપશ્રી પૂછી રહ્યા છો અને એ બધી જ માહિતી મળ્યેથી અમે આ સંપૂર્ણ અહેવાલ એનો તૈયાર કરી શકીશું.
એમને જે ડૉક્ટરે આપ્યું છે આ સિરપ, શું એ કસૂરવાર હશે? જો એ કન્ટેન્ટ જે લખ્યું હશે એની ડિગ્રી પ્રમાણે નહીં હોય તો શું આરોગ્ય વિભાગ પોલીસ ફરિયાદ કરશે આના વિરુદ્ધમાં?
ચોક્કસપણે જે રાજ્ય સરકારની સૂચના પ્રમાણે સરકાર તરફથી જે નિયમ પ્રમાણે કાર્યવાહી કરવાની હોય એ રૂટીનમાં અને હંમેશા ચાલી રહેલી છે. એ ડૉક્ટર પણ કોણ છે, કઈ ડિગ્રી ધરાવે છે, એ બધી પણ તપાસનો વિષય જ છે અને એ પણ અમે છે ટીમમાં સાથે રહીને તપાસ કરી રહ્યા છીએ.
આવનારા સમયમાં આ જે કસૂરવાર છે, બરાબર છે, પરંતુ હવે આવા કેટલાય ડૉક્ટરો છે. અત્યાર સુધી છેલ્લા 2 વર્ષમાં આપણે જોવા જઈએ તો આરોગ્ય વિભાગે એવા કેટલા જે ઝોલાછાપ ડૉક્ટરો છે તે લોકોની તપાસ કરી છે કે જ્યારે આ કફ સિરપ ના આવ્યું ત્યારે આરોગ્ય વિભાગ અહીં આવ્યું છે?
હું પ્રોગ્રામ ઓફિસર છું. અમારા વહીવટી વડા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી છે અને આપશ્રી જે માહિતી માગી રહ્યા છો તે વિષય એ છે જિલ્લા કક્ષાની એ ઓફિસ છે, એમાંથી આપને ઉપલબ્ધ થઈ શકશે. આ રીતના મારે જે ગણીએ કે વિષય પ્રમાણે જે કામગીરી સોંપી છે તપાસની એ આજરોજ હું કરી રહેલો છું ટીમની સાથે.
અત્રે ઉલ્લેખનીય છે કે ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ તાલુકા હેલ્થ ઓફિસર તેમજ પીડિયાટ્રિશિયન સાથે પણ ઘનિષ્ઠ મિટિંગ કરીને આ ઘટના બનવા પાછળનું રૂટકોઝ જાણવા માટેની તાબડતોડ તૈયારીઓ પણ તંત્ર દ્વારા કરવામાં આવી છે. બીજી તરફ વડોદરા પોલીસના ઉચ્ચ અધિકારીઓએ પણ જણાવ્યું હતું કે આ જે સિરપ આપવામાં આવ્યું હતું એ અંગે ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ દ્વારા એમનું સેમ્પલ લેવામાં આવ્યું છે અને તમામ વિગતો મળ્યા બાદ સંપૂર્ણ અહેવાલ પણ તૈયાર કરીને રાજ્ય સરકારને મોકલવામાં આવશે. પરંતુ વધુ પૂછપરછ માટે સંબંધિત ડોક્ટરની પણ અટકાયત કરવામાં આવી છે.
ગઈકાલે ડભોઈ પોલીસ સ્ટેશનમાં એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. એમાં એક બીએનએસ 125 અને મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ 30 અને 35 મુજબનો ગુનો ટીએચઓ નીલકમલ ડૉક્ટર સાહેબે આપેલો છે. અને એમાં વિગત એવી છે કે સિદ્ધપુર ગામ અને ધરમપુરી ગામમાં એક અશ્વિનભાઈ કરીને ડૉક્ટર તરીકે છેલ્લા ઘણા સમયથી ફરજ લોકોની કરતા હતા, સેવા કરતા હતા. એ અનુસંધાને જે જોબટ અલીરાજપુરના જે મજૂર લોકો જે પેવર વર્કનું કામ કરવા આવેલા હતા, એમાંથી બે છોકરાઓ નાના હતા, એમને કફ સિરપની સોડેક્સ ડીએસ કરીને એક બોટલ આપેલી હતી અને એ આધારે છોકરાઓ બેભાન થઈ ગયેલા હતા અને એમને છેવટે પ્રમુખ સ્વામી હોસ્પિટલમાં દાખલ કરેલા હતા. હાલ તબિયત સ્થિર છે અને સારી કન્ડિશન છે. એ આધારે જે ટીએચઓએ તપાસ કરી અને એ અનુસંધાને ગઈકાલે ડભોઈ પોલીસ સ્ટેશનમાં ડૉક્ટર વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.
સાહેબ, આ ડૉક્ટર બોગસ.
ડૉક્ટર સાહેબ, કઈ ડિગ્રી કે કઈ છે એની પાસે?
એમની જોડે હાલ કોઈ ડિગ્રી જણાવેલ નથી અને ધોરણ 12 સુધી ભણેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલ છે. અને કોઈ પ્રાઇવેટ કોર્સ કરેલો હોય એવું હાલ જો તપાસમાં નીકળશે તો એના અનુસંધાને આગળ તપાસ ચાલુ છે.
અચ્છા, આ સિરપ આપવા માટે એને કોઈએ કમિશન આપ્યું હતું કે ભાઈ, તું આ મારી સિરપ ચલાય બજારમાં, હું તને કંઈક આપીશ, એટલે કોઈ શું મળતું હતું એને, કંઈ શું બહાર આવ્યું?
એ જે એઝ એ મેડિકલ પ્રેક્ટિશનર ગામડાઓમાં જે ડૉક્ટરો દવા કરતા હોય છે એ અનુસંધાને જ લાઈને દવા કરતો હતો. હાલ એવું તપાસમાં જણાઈ આવેલ છે. જો એ ગેરકાયદેસર રીતે એને જથ્થો ઉતાર્યો હશે ને એવું હશે તો પણ એના વિરુદ્ધ આગળ કાયદા મુજબ કામ કરવામાં આવશે.
એની ધરપકડ કરી છે ડૉક્ટર?
કાલે જે આમાં 125 બીએનએસ 125 મુજબ સજાની જોગવાઈ પ્રમાણે એને નોટિસ આપેલી છે અને પૂછપરછ માટે પણ હાલ બોલાવેલા છે.
સાહેબ, સવાલ એ છે, આ સોલેક્સ ડીએક્સ નામની જે કફ સિરપ આપી છે, એમના જે ઇસ્યુ થઈ રહ્યા છે એ જ કંપની છે કે અલગ કઈ કંપની છે? કફ સિરપ આજે સોલેક્સ ડીએક્સ નામની
જે એમપીમાં જે ઘટના બની,
ના,
જે આપી છે એ પ્રતિબંધિત વાળી છે કે પછી કઈ છે?
ના, એવું નથી. આ કોઈ પ્રતિબંધિત ડ્રગ્સમાં નથી આવતી.
કઈનું છે આ પ્રોડક્શન? કઈનું છે? કઈનું પ્રોડક્શન છે એવું તપાસમાં બહાર આવ્યું છે? કઈની છે?
એ હાલ તપાસ ચાલુ છે.
અચ્છા, આ કેટલા સમયથી આ સક્રિય કેટલા વર્ષોથી હતો અગાઉ?
છેલ્લા 5-7 વર્ષથી આ ગામડાઓમાં દવા આપતો હતો એવું હાલ પ્રાથમિક દ્રષ્ટિએ એના નિવેદનમાં જણાઈ આવે છે.
એટલે આ જગ્યાએ પહેલી વાર આવ્યો કે આ જગ્યાએથી શરૂઆત કરી છે?
ના, એ ત્યાં વિસ્તારમાં જ રહેતો હતો. અગાઉ સિદ્ધપુર રહેતા હતા, પછી થોડો ટાઈમથી ધરમપુરી ગામમાં આ રીતે એમની પ્રેક્ટિસ કરતા હતા.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.